તમે હવે આગળ નવમા ધોરણથી તમારે જાતિના દાખલા કે ક્રિમિનલે કઢાવવું હોય તો પછી અહીંયાથી ફોર્મ ભરીને તમને આપવામાં આવે. પછી અહીંયા આપણે જે તમારા મમ્મી પપ્પાના જે નામે ઘર ચાલતું, આપણે ઘરના આ વેરા પાવતી છે કે આપણે વસૂલાત કરીએ, આપણું ઘર કોના નામે છે કે આપણે લાઇટ બિલ કે પછી એ આપણા આ ઘર આધારિત જ આવતું હોય તો આપણે એના માટે આ વેરો ભરતા હોઈએ તો વેરો આપણા ભરીએ તો જ આપણું કામ થાય. જેવા કે જન્મ મરણના દાખલા કાઢવાના હોય, તમારો જન્મ ગામમાં થયો હોય તો એને કામગીરી ગામમાં એમની નોંધણી કરાવીને તમને દાખલો મળે એમ.
જોયું, બેને જે માહિતી આપી.
પછી તમારા દાદા કે દાદી કોઈ ઓફ થઈ જાય છે તો એમનો દાખલો અહીંયા ફરજિયાત પંચાયતમાં નોંધણી કરાવી જવી. એ દાખલો પછી એમને તમારે જરૂર પડે ત્યારે તમને મળી શકે. પછી ઘણા નોંધણી કરાવતા ના હોય તો તમારા દાખલા માટે પછી હેરાન થવું પડે એમ. અને અહીંયા પંચાયતમાં પાંચ વર્ષે સરપંચની ચૂંટણી આવે, આપણે સરપંચ છે, આઠ સભ્યો છે, એ પંચાયતની બોડી ગામનું કોઈ વહીવટી કાર્ય કરવું હોય તો એ બધાથી એમ કે ભેગા મળીને કામગીરી કરી શકે એમ. બીજું તમારે કોઈ પૂછવું હોય તો પૂછી શકો.
સરકાર જો અહીંયા આવકના દાખલા, પછી આ બધું સમજાય ને, રેશન કાર્ડનું કામગીરી એ બધું અહીંયા.
રેશન કાર્ડનું નામ ચડાવવું, નામ કાઢવું રેશન કાર્ડમાં.
આ પંચ આ કઈ ઓફિસ કહેવાય? કઈ પંચાયત ઓફિસ કહેવાય. પંચાયત ચો લાગુ પડે? ગામડામાં કે શહેરમાં?
ગામડા.
ગામડામાં. એટલે જો અહીંયા બધી જે કામગીરી થતી હોય એ બધું સમજાવશે. હવે આ આ ભાઈ રહ્યા, જો આ પરાગજી આયા દાખલો કઢાવે છે, એનો ફોર્મ ભરાવા આવ્યા છે, તો અહીંયા આવો ફોર્મ. તમે મોટા થશો ત્યારે પણ આ કામ બધું ખ્યાલ
જો આ આ વય આ વૃદ્ધ પેન્શન, આ વિધવા પેન્શનનું છે. અત્યારે હું વિધવા પેન્શનની અરજી કરું છું, બરાબર. કોઈ વિધવા થાય તો એને હું એને અરજી કરું છું, પછી એને પૈસા મળે બારસો રૂપિયા, સાડી બારસો.
એને
પછી વયવંદનાનું ચાલે. વયવંદના દાખલા કે બીપીએલ આમાં હોય એના નામ બીપીએલમાં, પછી એને હું ફોર્મ ભરું, સાઠ વર્ષની ઉંમર થાય એટલે એટલે બીપીએલનું ફોર્મ ભરો તો એને સાડી સાતસો રૂપિયા મહિને સરકાર આપે.
બરાબર બરાબર
આવી રીતની બધી યોજના આલું.
બરાબર. એટલે જો અહીંયા બધી જે કામગીરી થતી હોય એ બધું સમજાવશે. હવે આ આ ભાઈ રહ્યા, જો આ પરાગજી આયા દાખલો કઢાવે છે, એનો ફોર્મ ભરાવા આવ્યા છે, તો અહીંયા આવો ફોર્મ. તમે મોટા થશો ત્યારે પણ આ કામ બધું ખ્યાલ
જો આ આ વય આ વૃદ્ધ પેન્શન, આ વિધવા પેન્શનનું છે. અત્યારે હું વિધવા પેન્શનની અરજી કરું છું, બરાબર. કોઈ વિધવા થાય તો એને હું એને અરજી કરું છું, પછી એને પૈસા મળે બારસો રૂપિયા, સાડી બારસો.
એને
પછી વયવંદનાનું ચાલે. વયવંદના દાખલા કે બીપીએલ આમાં હોય એના નામ બીપીએલમાં, પછી એને હું ફોર્મ ભરું, સાઠ વર્ષની ઉંમર થાય એટલે એટલે બીપીએલનું ફોર્મ ભરો તો એને સાડી સાતસો રૂપિયા મહિને સરકાર આપે.
બરાબર બરાબર.
આવી રીતની બધી.